તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 5/6/2025ને વાર છે ગુરુવાર. ગુરુવારના રોજ તમને લસણની આવકની વાત કરું તો લસણની આવક છાપરા નંબર 9માં અને 10માં હાલ ચાલુ જ છે. ને હાલ આજથી લસણની આવક તો બંધ કરવામાં આવી છે, કારણ કે 3 દિવસની જાહેર રજા હોય એના કારણે આજે લસણની આવકમાં બંધ કરવામાં આવી છે. તમામ જન્સીની આવક બંધ જ છે અત્યારે, કારણ કે શુક્ર, શનિ અને રવિ 3 દિવસની માર્કેટ યાર્ડમાં રજા છે, તો તમામ કામકાજ બંધ રહેવાનું છે. અને આજની હરાજીની વાત કરું તો લસણની હરાજી છાપરા નંબર 9માં પિલર નંબર 17થી એક તરફ આજે હાલેલ છે. જોઈ શકો છો તમે, હરાજીનું કામકાજ તો પૂરું થઈ ગયું છે. તોલના કામકાજ અત્યારે જોઈ શકો છો ચાલુ છે અત્યારે. અને આજની બજારની વાત કરું તો આજની બજારું 500 રૂપિયાથી લઈને 1651 રૂપિયાના બજારો આજે બોલાણા છે લસણમાં. તો ચાલો આપણે જાણીએ કે કેવા લસણના કેવા આજે બજારો થયા છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફૂલ લાલુ હોય, જોઈ લો, દેશી હોય, ફૂલ કવરવાળું.
કઈ પેઢી?
1201 રૂપિયો, 1201.
લાલાનો પપ્પો જ છો.
तो देखिए देसी माल है, फुल पर्दे वाला माल है, 1201 रुपये में बिका है, 1201 रुपये 20 किलो का रेट। જોઈ લ્યો, આ મીડિયમ દેશી લસણ, ઝીણા મોટું બે હારે છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ જે છે 881 રૂપિયા 20 કિલોનો ભાવ. तो देखिए देसी माल है, मीडियम क्वालिटी है, पर्दे वाला माल है। और इसका रेट आपको बताऊँ तो 881 रुपये 20 किलो का रेट हुआ, 881। 961 રૂપિયા દેશી માલ જોઈ લ્યો, મીડિયમ મોટું બે હારે જ છે. तो देखिए देसी माल है, मीडियम बड़ा दोनों साथ में ये पत्ती वाला माल है। इसका रेट हुआ 20 किलो का 961 रुपये 20 किलो का रेट। તો હાલો દોસ્તો, જો તમે આ વિડીયોમાં જણાવ્યા મુજબ ભાવ બજાર આજે ખુલ્યા છે લસણમાં, તો 400થી લઈને 1650 રૂપિયાના બજાર ભાવ બોલાણા છે ને હાલ તોલનું કામકાજ હવે પૂરું થઈ ગયું છે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી આપણે હવે પાછા સોમવારે મળીશું, કારણ કે 3 દિવસની માર્કેટિંગ યાર્ડમાં રજા હોય કે કાલે અગિયારસની રજા અને પરમદી શનિવારે ઈદની રજા છે. તો આ 3 દિવસ શુક્ર, શનિ ને રવિ 3 દિવસની રજા છે. તો હવે આપણે સેટ સોમવારે મળીશું. તો થોડાક દિવસ અત્યારે આમ જ વિડીયો આવશે. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો ત્યાં સુધી સૌને જય માતાજી.